હેલો ગાય, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે આવી ગયા છીએ મથુરા, શ્રી ભગ શ્રી કૃષ્ણ ભગવાનનું જન્મસ્થળ છે અને ઓલમોસ્ટ અત્યારે વાગે છે રાતના સાંજ. આગ્રાથી ડાયરેક્ટ આપણે આવ્યા, આગળ સાત વાગે અત્યારે છે અને ઓલમોસ્ટ સાઠ કિલોમીટર થાય છે આગ્રાથી. તમે જોઈ શકો છો, આ રહી શ્રી કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ છે. તમે જોઈ શકો છો, અહીંથી આગળ મંદિરની અંદર જવાનો રસ્તો છે. અહીંથી સિક્યુરિટી ચેકિંગ કરાવ્યા પછી મંદિરની અંદર જવાનું. ઉપર છે મંદિર શ્રી કૃષ્ણ ભગવાનનું અને રાધાજીની મૂર્તિ અંદર સ્થાપિત છે. તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક અત્યારે દર્શન કરવા આવે છે. અત્યારે વાગ્યા છે સાંજના સાત અને અંદર વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી અલાઉ નથી. સિક્યુરિટી ચેકિંગ કરાવ્યા બાદ તમે અંદર જઈ શકો છો. મોબાઈલ પણ અલાઉ નથી. તો આપણે બહારથી તમને બતાવીએ કે મંદિર કેવું છે અને લોકલ બજાર ફરીએ. આગળ રહેવાની, જમવાની બધી જ સુવિધા છે, મંદિર તરફથી કરવામાં આવે છે. તો સરસ એવી સુવિધા છે, તમે જોઈ શકો છો. આ રહ્યું શ્રી કૃષ્ણ ભગવાનનું જે મંદિર તરફ જવાનો મેન એન્ટ્રન્સ છે અને તેથી આપણે જઈને આવ્યા મંદિરની અંદર, પણ અંદર અત્યારે દર્શન કરીને બહાર આવ્યા. તમે જોઈ શકો છો, આ રીતનું કંઈક છે. ઉપર છે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર, એની પાછળ છે બીજું એક મંદિર છે. ત્યાં ગાડી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો તો તે સ્થળ છે આની પાછળ, આ મંદિરની પાછળ છે. તો જોઈ શકો છો, આ રીતનું કંઈક છે. સો ગાય, શ્રી કૃષ્ણ ભગવાન આ સરસ એવા આપણે દર્શન કરી લીધા છે. તમે જોઈ શકો છો, બજાર છે આ રીતનું, ઉપર છે ભગવાન શ્રી કૃષ્ણ મંદિર, આ બાજુ છે મુખ્ય પ્રવેશ દ્વાર. અને સવારે આપણે અહીંથી જઈશું vrindavan. ઓલમોસ્ટ અહીંથી પંદર કિલોમીટર ડિસ્ટન્સ પર આવેલું છે vrindavan. તો આપણે તે એના પણ દર્શન કરીશું. જે prem mandir પણ છે તેના પણ દર્શન કરાવીશું. તો એ ગાડી તમને રૂમ બતાવું અને ત્યાં ભોજનશાળા છે એ બંને બતાવું. અને તમારે એ ગાડી આવવું હોય તો જ્યારે પણ આવો તેને શ્રી કૃષ્ણ યાત્રી ભવન છે તેની અંદર નાઇટમાં સ્ટે કરજો તમે. સરસ એવું થોડા પૈસાની અંદર તમને રૂમ મળી જશે. ત્યાં ગાડી બાજુમાં ભોજનશાળા છે, ત્યાં પણ તમે ભોજન લઈ શકો છો. બહાર પણ લોકલ બજાર છે, તમે એ ગાડી ભોજન કરવું હોય તો બહારથી પણ તમે ખાઈ શકો છો. પ્રસાદી બધું અંદર મળી જતું મંદિરની અંદર. તો બહાર પણ છે, બહારથી પણ તમે પેડા વગેરે જે લેવું હોય તમે લઈ શકો છો. આ રીતનું લોકલ બજાર છે. આ બાજુ યાત્રી નિવાસ છે, તો તે અમને થોડી વાર પછી અંદરથી બતાવું. અત્યારે આપણે બજારની અંદર પહેલાં ફરીએ અને ખરીદી થોડી ઘણી કરી લઈએ. સો ગાઈસ, નીચેથી ટોકન લેવાની છે અને એક એક થાળીના સો રૂપિયા ચાર્જ છે. ટોકન લઈને તમે આગળ જમી શકો છો ભોજનશાળાની અંદર. જમવાનું આવી ગયું છે, તમે જોઈ શકો છો. ટેબલ પર બેસી જવાનું અને જમવાનું આવી જાય છે. તમે શાક છે, બે સબ્જી છે, દાળ છે ને આ બધું જમવાનું આવી ગયું છે.
તો ગાઈઝ, અત્યારે આપણે ભોજનશાળાની અંદર જમી લીધું છે. સરસ એવું જમવાનું આપવામાં આવે છે. ત્રણ ચાર સબ્જી હોય છે, રોટલી, અનલિમિટેડ બધું જમવાનું હોય છે, દાળ ચાવળ ને બધું હોય છે. તમે ભોજનશાળા જોઈ શકો છો, અંદરથી તમને બતાવ્યું. અને આ ગાડી યાત્રી નિવાસ છે. યાત્રી નિવાસની અંદર જ આ ભોજનશાળા આ ગાડી અવેલેબલ છે. ત્યાંથી આપણે રૂમ લેવી તો ત્યાંથી તમારે બુકિંગ કરવાનું, આઈડી બધું આપીને ત્યાંથી બુકિંગ કરાવી શકો. પાંચસો રૂપિયાની અંદર રૂમ મળી જતી હોય છે. આ શ્રી કૃષ્ણ જે જન્મ સ્થળ છે તેની બાજુ પર જ યાત્રી નિવાસ આવેલું છે, શ્રી કૃષ્ણ યાત્રી નિવાસ, અને એની બાજુ પર એ ભોજનશાળા. તો તમે જોઈ શકો છો, ત્યાં ગાડી મંદિરનો એન્ટ્રન્સ છે. આ ઉપર આની ઉપર મંદિર જ છે અને ઠીક એની બાજુ પર જ ભોજનશાળા, રહેવાનું બધું જ સરસ એવી સુવિધા તે ગાડી મંદિર તરફથી આપવામાં આવે છે. તમને સવારે હવે મળીએ તમને સવારે, આપણે vrindavan જઈશું, તમને રૂમ પણ સવારે બતાવીશ. તો ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ગાઈઝ. અત્યારે સવારના વાગ્યા છે નવ અને આપણે થોડી જ વાર પહેલાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા. તેમાં જન્મસ્થાન છે ત્યાં પણ દર્શન કર્યા. તેની બાજુ પર એક ગાડી એમણે ગુફા બનાવેલી છે. દસ રૂપિયા તેનો ટિકિટનો ચાર્જ છે. ત્યાંની અંદર ભગવાનનું જે જીવન ચરિત્ર છે પ્રદર્શિત કરવામાં આવે છે તે પણ જોયું. સરસ એવા સવાર સવારમાં દર્શન કર્યા. સવારે આપણે ગયા ત્યારે આરતી ચાલુ હતી તો ભગવાનની આરતીના પણ દર્શન કર્યા અને પછી આવ્યા. મંદિરની અંદર વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કંઈ પણ મોબાઈલ કશું જ લઈ જવા દેવામાં આવતું નથી, અલાઉ નથી. એના કારણે તમને બતાવીને બહારથી તમને મંદિર બતાવી દીધું કે બહારથી તમે દર્શન કરી શકો છો. અને આપણે જે રાત્રે ઘડી નાઇટમાં સ્ટે કર્યો હતો તે શ્રી કૃષ્ણ યાત્રી નિવાસની અંદર અને બહુ જ સરસ એવું સુવિધા આપવામાં આવે છે. ટોયલેટ બાથરૂમ એની ટોયલેટ બાથરૂમ છે બહાર બહાર હોય છે, જનરલ હોય છે. અને રૂમ છે, રૂમ તમને બતાવું કેવું રૂમ છે. આ તમે રૂમ જોઈ શકો છો. દરવાજાથી એન્ટ્રી લો એટલે તમે સરસ એવું ડબલ બેડનો રૂમ પ્રોવાઈડ કરવામાં આવે છે. સરસ આપણા જોડે ત્રણ બેડ છે અને સરસ એવી સ્પેસ છે. ગાડી એક તિજોરી પણ આપવામાં, ફ્રી એસી છે અને પંખો, આ તે બધું સરસ એવું રૂમ છે. પાંચસો રૂપિયાની અંદર સરસ એવું રૂમ આપવામાં આવે છે. મથુરાની શ્રી કૃષ્ણ યાત્રી નિવાસની અંદર તમે જ્યારે પણ આવો ત્યારે અહીં સ્ટે કરજો. તો અહીંથી આપણે જવાના છીએ vrindavan. ઓલમોસ્ટ અહીંથી પંદર કિલો પંદર એક કિલોમીટર થાય છે મથુરાથી. તો જઈશું vrindavan અને vrindavanની અંદર prem mandir છે તેના પર દર્શન કરાવશું. બધું જ તમને વિડીયોમાં બતાવશું. તો ચાલો અહીંથી જઈએ અને vrindavan. જય શ્રી કૃષ્ણ. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે prem mandir. તમે જોઈ શકો છો આ બાજુ છે prem mandir. કેટલો ગજબનો નજારો છે. સવાર સવારના અત્યારે વાગ્યા છે દસ અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે આપણે આવી ગયા છે મંદિરની અંદર. તમે જ્યારે પણ આવો ત્યારે ગાડી બેગ એવું કંઈ અલાઉ નથી, તમે મોબાઈલ લઈને આવી શકો છો. પબ્લિક એટલું બધું છે. આ મેન એન્ટ્રન્સ છે, ત્યાંથી આપણે એન્ટ્રી લીધી અને આ બાજુ છે prem mandir. તમે દર્શન કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીનું મંદિર છે અને એક આ રીતનો નજારો છે. સવાર સવારમાં ખૂબ જ મસ્ત મંદિર છે અને સરસ એવી જગ્યા છે. ગાડી તમે આવજો જ્યારે મથુરાની અંદર આવજો, prem mandir vrindavanની વિઝિટ જરૂરથી કરજો. ચાલો આગળ જઈએ આપણે.
સો ગાઈઝ, પ્રેમ મંદિરની અંદર અત્યારે આપણે ફરીએ છીએ. આપણે મંદિરની અંદર જઈશું દર્શન કરવા માટે. prem mandir તમે જોઈ શકો છો, બંને બાજુ જોર એવું ગાર્ડન બનાવેલું છે અને અલગ અલગ ફૂલ છોડો આવેલા છે. ભગવાન એ ઘડી રાધાજીના સાથે ઘડી મૂર્તિઓ સ્થાપિત કરેલી છે ભગવાનની, સરસ સરસ એવી તમે જોઈ શકો છો. આ બાજુ ગોવર્ધન પર્વત બનાવેલો છે અને એની ઉપર થી પાણી પડે છે. કંઈક આ રીતનો સરસ એવો નજારો છે. સો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા, બધી જ જગ્યા તમને બતાવી. તમને કેવું લાગ્યું આ prem mandir અને મથુરાની અંદર સવાર સવારમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી આવ્યા. કાલે આપણે એ ઘડી આવ્યા હતા, આગળ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે અને અહીંથી આપણે લગભગ ઘેરથી નીકળીએ નવ દિવસ થઈ ગયા છે. હવે દસ બાર દિવસ થશે આપણી જર્ની પૂરી કરતાં કરતાં. અમદાવાદ અમદાવાદથી નીકળ્યા હતા, અયોધ્યાથી ગયા, અયોધ્યાથી પાછા નીકળ્યા, મથુરા રહીને આગ્રા, મથુરા રહીને અહીંથી આપણે જયપુર રહીને બધી જ જગ્યાએ વિઝિટ કરતાં કરતાં લગભગ બાર દિવસ થશે ઘરે જતા. અત્યારે પ્રેમ મંદિરે પહોંચી ગયા છે. પ્રેમ મંદિરની અંદર દર્શન કર્યા અને અહીંથી હવે જઈએ આપણે અહીંથી જયપુર જવાના છે. તો વ્લોગને એન્ડ કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો આ prem mandir અને મથુરાની અંદર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરાવ્યા, બહારથી તમને દર્શન કરાવ્યા, અંદર ફોન અલાઉડ નહોતો. તો વ્લોગ કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પ્રેમ મંદિરની અંદર તમે દર્શન પણ કરાવ્યા. તો I hope કે તમને વ્લોગ ગમ્યો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.